અત્યારે બોલું હું બોલું તો અત્યારે વાગી ગયા હે.
આ મમ્મી, કોઈની નજર ના લાગે.
હે મમ્મી, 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 એ દેવલ ક્યાં ગઈ છે મમ્મી? જય દ્વારકાધીશ માંગવીશ અને આપે ત્રીસ. તો આપણો બ્લોગ આજે સ્ટાર્ટ થાય છે સાંજના પાંચ વાગે, કેમ કે હું આજે સવારના વહેલી જ શૂટમાં આવી ગઈ હતી અને પછી હું ચાર વાગે આવી. હજી મેં જમ્યું નથી બપોરનું, એટલે હવે અત્યારે ઉપર આવી. પછી મેં સ્નેપ માટે થોડી રીલ બનાવી, ઇન્સ્ટા માટે બનાવી. હવે આપણે જાશું નીચે જમવા માટે. અને હજી બી મારે રીલ બનાવવાની છે મારા આહિરના કપડામાં, પણ એમાં એવું હોય કે મારા પાસે આહિરના કપડાં એટલા બધા નથી, ત્રણથી ચાર જ આમ હે, એટલે એમાં ને એમાં બનાવવી પડે. એટલે ભલે એ વીડિયો મારા એટલા વાયરલ જાય, એટલા વાયરલ જાય, પણ મારા પાસે એવા કપડાં જ નથી. એ દુઃખ કી બાત હે. તો આપણે વિચારીએ છીએ કે આપણે આજે મમ્મી સાથે જઈએ એવા કપડાં લેવા, પણ એમાં શું હોય ખબર હે, એ કપડાં લેવાના પછી એને સીવવા આપવાના, એટલે બહુ બધા દિવસ થઈ જાય. એટલે સીવડાવવા પડે ને ઓલું કરાવવું પડે ને પેલું કરાવવું પડે ને એમાં બહુ બધા દિવસ થઈ જાય. એટલે જોઈ મમ્મી ફ્રી હશે તો આપણે આજે એ લેવા જાશું, બાકી આપણે નોર્મલ ડ્રેસમાં કેવી રીતે રીલ બનાવી બનાવી લેશું. કેમ કે વેસ્ટર્નમાં મારામાં જેટલા વ્યૂ નથી આવતા ને એટલા ટ્રેડિશનલમાં ને એમાં આવે. એટલે તો આપણે આજે એવા કંઈક તૈયાર થઈને બનાવશું વીડિયો. અને પછી મોનિકાના બી ઘરે જવાનું છે. અત્યાર સુધી અહીંયા જ હતી, હમણાં જસ્ટ હજી ગઈ જ છે એ ઘરે. એટલે હવે અત્યારે આપણે નીચે જઈ જમી લઈ અને પછી રેડી થઈને રીલ બનાવી. મેં નીચે આવીને ખાઈ લીધું છે અને હવે અમારા ઘરે બને છે ચાય. ચાય એટલે મેં ઘણી વાર થઈ ખાઈ લીધું અને ચાય પીને આપણે જઈશું મોનિકાના ઘરે, કેમ કે ત્યાં કને મારે રીલ્સ બનાવવી છે. મારી મમ્મી છ વાગે ઉઠી છે, સાંજના છ વાગે મારી મમ્મી ઉઠી છે. કેટલા વાગે સુતી હતી તું?
ચાર વાગે.
મારી મમ્મી ચાર વાગે સુતી હતી ને છ વાગે ઉઠી છે. આજ હમારે ઘર મેં ફૂલ સન્નાટા હૈ. અમારું ઘર એકદમ શાંતિ શાંતિ વાળું લાગે છે આજે, કેમ કે સોનું બારે રમે છે અને દેવું અમારી ક્યાંક બીજે પડી છે. દેવલ ક્યાં ગઈ છે મમ્મી?
ત્યાં ઉપર
ઓ ઈ ઓલા રૂમમાં છે.
હું નથી આવી જવા.
हमारी चाय बन गई है और हमारी मम्मी पी रही है। મમ્મી રોવસ કા?
રોવે છે.
મમ્મી રોવે.
હે મમ્મી, રોજ કા મારી મમ્મીને ઉઠીને કોઈક બોલાવે તો બહુ ખાર આવે. હે ને મમ્મી? હે ને mummy? Mummy, mummy, full ignore. Mummy, mummy, એ મમ્મી, મમ્મી, મમ્મી.
ચાય પીવા દે શાંતિ.
हाँ, जो કીધું તું ને, मेरी मम्मी को उठ के उठने से पहले कोई चाय पीने पे उसको डिस्टर्ब करे तो उसको बहुत गुस्सा आ जाता है। है ना मम्मी? मम्मी, मम्मी, हाँ मम्मी, मम्मी।
મમતાને કે કે ફોટા મૂક ચાર દિવસ કઈને દેવી.
ठीक है, चलो हम ममता को फोन कर देते हैं, ठीक है। बा देवबा,
દાંત કાઢે છે, દે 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 દે. અહ અહ
ચાય પીવાની તૈયારી થઈ રહી છે અહીંયા. હેને દેવું?
વિયાર થાય વિયાર.
હેને
પીલે પીલે ઓ મોહે રાજા, પીલે પીલે ઓ મોહે રાજા, એવું હોય ને.
અમરાની પીલે પીલે અમરાની.
લે તો જીયા.
તો હું આવી ગઈ હતી મોનિકાની ઘરે અને મોનિકા આવી ગઈ. વાહ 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 વાહ, ક્યાં પોઝ મારા! અરે વાહ વાહ, અરે બીડું, અરે બીડું, ઓય રોમ. શીતલ શું બોલે? રોમ રોમ ભાઈઓ.
રામ રામ ભાઈ. નહીં તમ આમ જ હાથ તો એના આમ જ આમ જ.
આમ અમારે શીતલ હાથ આમ જ રાખે, અમારે એને એમ કેવું પડે કે લખવાની અસરે.
આમ જ.
આરુષિનો વ્લોગ બતાવો. આરુષિ વ્લોગ બનાવે છે અમારી, મારા આ ફોનમાં બનેલા પડ્યા હતા. એનું મોઢું ક્યારે દેખાય? એ
ક્યુટી આયો ક્યુટી.
એ તો અત્યારે વાગી ગયા હે દસ અને હું આ સાઈડ મેં માથામાં તેલ રાખી લીધું છે, આ સાઈડ મારા માથામાં તેલ રાખવાનું બાકી છે.
દસ.
જો તમારા વાળ જોઈ જ શકો છો.
अच्छा, हमको सिखा रिया है।
मैंने आज કારું ટીકો.
અને મેં આને એમ કીધું કે તું મને રિયલમાં એડિટિંગ કરી દે, તો એ મને અહીંયા કાઢું, અહીંયા કાઢું ને અહીંયા કાઢું કરી દેવાની હતી. પણ આપણો બ્લોગ ચાલુ છે તો થોડુંક મારે જોવું.
ખમો ગાઈસ.
મને બહુ નજર લાગી જતી હતી તો હું અહીંયા કાળા કલરનું કરી દીધું.
રે હજી એક કરી દો.
ના.
ખમ ખમ, હજી એક કરી દો.
ના ના,
હમ કોઈની નજર ના લાગે.
આમાંથી વાસ આવે.
હવે આપણે રાખવાનું હોય માથામાં તેલ.
લાઈટ જાશે દીકરા.
જલ્દી જલ્દી માથામાં તેલ રાખી લો. હું આ તેલ રાખી રહી છું, coconut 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 oil coconut oil.
oil.
બહુ વાસ આવે આમાંથી. આ મોનુને મેં બ્લશર કરી આપ્યું છે.
મમ્મી, મમ્મી,
બંધાને. हाय, तू कितनी अच्छी है, तू कितनी प्यारी है,
इसके लिए इतनी सैड सैड हूँ।
तू कितनी भोली है ओ मोनू.
ओ माँ, મમ્મી મિસ you. જલ્દી આવી જાને ગામડેથી, મને તારી બહુ યાદ આવે.